નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહુવા યાર્ડ છે એની અપડેટ છે, ક્યારે ચાલુ થવાનો છે અને અત્યારે કેમ બંધ છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. અને અત્યારે આ આપણે જે ચેનલ છે એમાં આપણે વધારે પડતી માહિતી છે એ ડુંગળીની મળે છે. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જે ડુંગળીમાં કાંઈ પણ રોગ હોય તો એની માહિતી મળે. તો અત્યારે જે એમ કહેવાય કે કયા પ્રકારનો ડુંગળીમાં રોગ છે એ આપણે દુલાભાઈ પાસેથી જાણીએ.
તો અત્યારે ખેડૂતો જે ડુંગળી લાવતા રહેલા છે એના માટે ખાસ એક અપડેટ આવી છે હેડ માટેની. તો હેડ જે છે આજે જે છ તારીખ છે, તો છ તારીખે નવ વાગ્યાથી જે લાલ કાંદા અને સફેદ કાંદાની જે એમ કહેવાય ને કે લાલ કાંદાની આવક છે તે બંધ કરી છે નવ વાગ્યા. અત્યારે શેના કારણે બંધ છે? તો તેનું કારણ એ છે કે ડુંગળીની આવક છે તે એમ કહેવાય ને કે નેવું હજારની આજુબાજુ ઠેલાની આવક થઈ ગઈ છે, જેના કારણે હેડ છે તે બંધ છે.
તો ચાલુ છે એ કઈએ થવાનો છે?
ચાલુ એ રવિવારે થવાનો છે, રવિવારને આઠ તારીખ આવે ચાર વાગે છે તે નવી એમ કહેવાય ને કે કાંદા લાલ કાંદાની આવક છે તે ચાલુ કરશે.
ચાર વાગે સાંજના?
હા, ચાર વાગે સાંજના, બરાબર ને?
હા, બરાબર.
તો જે ખેડૂતો ડુંગળી લાવતા રહેલા છે તેને ખાસ આ નોંધ લેવી. અને બીજું ખાસ કે ડુંગળી માટે અત્યારે એક નવી પ્રોબ્લેમ આવી છે કે જેને પીળિયા રોગ કહેવાય, જેની અંદર આ પાંદડું જે છે ને આખું પાંદડું પીળું થઈને નીચે ઉતરી જાય ડુંગળીની અંદર, અને એના માટે શું કરવું તો તેના માટે આપણે જોઈએ. તો જેની અંદર આપણે જે તો જે આના માટે કઈ દવા છે કે જે પ્રોપિકોનાઝોલ અને એઝોક્સીટ્રોબિન આવે છે. એઝોક્સીટ્રોબિન સાત ટકા આવે છે અને પ્રોપિકોનાઝોલ છે તે અગિયાર ટકા આવે છે. તો એ જે છે ને એ વીસ એમએલ એક પંપની અંદર લેવાનું છે. થ્રી હોય તો પ્રોફોનો વત્તા સાયફર છે તે આપણે ચાલીસ એમએલ છે એક પંપની અંદર નાખી શકાય. અને પ્લસ આપણે એઝોક્સીટ્રોબિન અને ડાયોફિનોકોનાઝોલ છે તે પણ વીસ એમએલ છે તે લઈ શકાય. જો પ્રોપિકોનાઝોલ પ્લસ એઝોક્સીટ્રોબિન ન મળે તો આના માટે ડાયોફિનોકોનાઝોલ અને એઝોક્સીટ્રોબિન છે એ ખરેખર રિઝલ્ટ છે એનું મળશે. જે પાંદડું આ રીતનું થઈ જાય જેને આપણે સરમોય કહેવાય અને પીળું થઈને આખું નીચે ઉતરી જતું હોય છે. તો એના માટે અત્યારે એમ કહેવાય ને કે જ્યારે વાતાવરણ પલટો મારે ત્યારે ડુંગળીની અંદર આ પ્રોબ્લેમ છે તે આવતી હોય છે, જેની અંદર ઉપરલી પાંદડા બધા પીળા થઈ જાય. અત્યારે આ આપણે તો ડુંગળી પાક ઉપર આવી ગઈ છે. હવે જે ખેડૂતોને ડુંગળી પાક ઉપર આવી ગઈ છે અને દડા વધારવાનો કોઈ પ્રોબ્લેમ હોય, પ્રશ્ન હોય, તો જેની અંદર આપણે એમ કહેવાય ને કે લિક્વિડ ફોર્મમાં પોટાશ આવે છે, તે એક વીઘાની અંદર ચારસો એમએલ છે તે પાઈ દેવાનું, તો દડાનો વિકાસ છે તે સારો થશે. અને લોદર બહુ વધી ગયા હોય, એમ કહેવાય ને કે લોદર જે જાડા થઈ ગયા હોય તો તેની અંદર આપણે છે ને તે મેપિક વ્હાઇટ ક્લોરાઇડ પાંચ ટકા આવે છે, સારી કંપનીનું લેવાનું છે. એક પંપની અંદર ચાલીસ એમએલ લેવાનું છે. અને જે છાંટવાથી લોદર છે એ આમ પડી નહીં જાય, પણ લોદરનું જે કાંઈ તત્વ છે તે દડાની અંદર આવશે અને દડો છે તે એકદમ વજનદાર થશે. જે દડા વજનદાર થશે અને કલર સારો આવશે, જેની અંદર એના પરિણામ છે તે સારા મળેલા છે. અને પ્લસ ડુંગળીને વીસ દિવસની વાર હોય તો લિક્વિડ ફોર્મમાં પોટાશ આવે, એક વીઘાની અંદર છે તે સાતસો એમએલ છે તે પાઈ શકાય. અને ખાસ કરીને ડુંગળીની અંદર અત્યારે આપણે શર્મા માટે જેને શરમો આવી ગયો હોય તેને એમ કહેવાય ને કે પ્રોપિકોનાઝોલ પ્લસ એઝોક્સિટ્રોબિન છે તે વીસ એમએલ કે પચીસ એમએલ એક પંપમાં નાખી અને છંટકાવ છે તે કરી દેવામાં આવે તો એમાં તાત્કાલિક પરિણામ છે આવે. જ્યાં એમ કહેવાય ને કે શરમો આવવાનું પ્રોબ્લેમ એ છે કે વાતાવરણ જ્યારે પલટો મારે ત્યારે ખાસ છે તે આપણે ડુંગળીની અંદર છંટકાવ છે તે દેવો જોઈએ. જેની અંદર થ્રીપનું વાતાવરણ છે તે અત્યારે એમ કહેવાય ને કે આવેલું છે, તો એમાં પણ ખાસ એક ધ્યાન દેવું ખેડૂતોને, જેથી કરી અને પરિણામ છે તે સારું મળે. અને અત્યારે સોમવારની જે અપડેટ છે તે નવી આપણે બતાવવાના છીએ, જેની અંદર નવ તારીખ અને જે ડુંગળીના બજાર ભાવ કેવા છે, કેવી ડુંગળી આવે છે, કેવા કલરની આવે છે અને કેવા વકલ કરેલી આવે છે, ગુલટી આવે છે, એક્સપોર્ટ માલ આવે છે, તો આ બધી જે ડુંગળી આવે છે તેના બજાર ભાવ છે તે સોમવારે છે તે વીડિયો મેકવાના છીએ, જેના ખેડૂતોએ ખાસ નોંધ લેવી અને કેવા વકલ કરવા તેની પણ માહિતી છે તે અમે સોમવારે નવ તારીખે આપવાના છીએ.